અહીંયા પળે પળ ઉત્સવ છે, અહીંયાની ક્ષણે ક્ષણ મંગલ છે. આ પોળોનું જંગલ છે. તમે અહીંયા આવો ત્યારે નાના બાળકોથી માંડીને વૃદ્ધોને જે ઉત્સાહમાં પાણી સાથે રમતા જુઓ ત્યારે તમને સમજાય કે ગુજરાતની અસલી સમૃદ્ધિ પ્રકૃતિની ગોદમાં છુપાયેલી છે. પ્રકૃતિનું હોવું એટલે શું એ તમને પોળોમાં સમજાય. અહીંયા જંગલની આસપાસના વિસ્તારોમાં ધરતી માતાનું મંદિર છે. ધરતીનું હોવું અથવા ધરતી માતાને પૂજવું કે પ્રકૃતિની પૂજા કરવી એ તમે એનો જ્યારે સ્પર્શ પામો ત્યારે સમજાય. એટલે પાણીમાં જેવો મારો પગ અડ્યો અને જે અહેસાસ થયો, એવું લાગે કે બધો સ્ટ્રેસ એક સેકન્ડમાં દૂર થઈ જવાનો છે. અથવા ખૂબ માટીમાં તમે જ્યારે ખુલ્લા પગે ચાલો છો અને ધરતીનો માટીનો સ્પર્શ થાય ત્યારે તમને જે સમજાય છે, ઈશ્વર હોવાની અનુભૂતિ તમને થાય જ્યારે તમે પ્રકૃતિની એકદમ સમીપમાં બેઠા હો. પોળો તમને એ નિરાંત અને શાંતિ આપે છે.
આ ખળખળ વહેતું પાણી, આ શાંતિ, આ લીલીછમ વનરાજી, ક્યાંક પહોંચવાની ઈચ્છા જ છોડાવી દે એવા રસ્તા, દૂર ક્ષિતિજે આકાશને આંબવા ઊભી થતી આ પર્વતમાળા, વનની વચ્ચે વન બનીને વસતો વનવાસી, આ ડુંગરની ધાર, જૂના નળિયાવાળા મકાન અને આ બધાની વચ્ચે આપણું અસ્તિત્વ.
ઈશ્વરે કદાચ આપણને આ અસ્તિત્વના અનુભવ અને આનંદ માટે જ આ જીવન આપ્યું છે. આવો ભાસ અહીંયા થાય. અભાપુર ગામમાં આ સ્થાપત્યો જોયા પછી માન્યામાં ન આવે, પણ આ 15મી સદીના સ્થાપત્યો છે. કનૈયાલાલ મુનશીએ પોતાની કલ્પનાની સાથે ગુજરાતનો ઇતિહાસ જે કહ્યો, મેઘાણીએ જૈન સ્થાપત્યોની જે વાર્તાઓ કહી, આચાર્ય હેમચંદ્રાચાર્ય પાસેથી આપણને જે પરંપરા મળી, એ બધાનો અર્ક અહીંયાના જૈન સ્થાપત્યોમાં છે. એની આ કોતરણી કલામાં સમજી શકાય. અભાપુરના આ મંદિરો છે ભારતનો ભવ્ય વારસો. એ વારસો જે આપણે આગલી પેઢીઓ સુધી પહોંચાડવાનો છે. પોળોના જંગલો એ વારસો સાચવીને બેઠા છે. તો ચાલો ને થોડું પોતાના વારસાને જાણી લઈએ, થોડું પોતાને મળી લઈએ. ચાલો ને થોડું પોળો જઈએ, થોડું જંગલ જંગલ થઈ જઈએ.